નમસ્કાર ખેડૂત ભાઈઓ અને બહેનો, આપ જોઈ રહ્યા છો ગુજરાત ન્યૂઝ. આજે છે તારીખ 30 મે 2025. ચાલો તો જાણીએ આજના દિવસના મુખ્ય ખેતી અને ગામડાના સમાચાર, જેથી સીધા અસર કરે આપણા જીવન પર. અંબાલાલ પટેલની આગાહી, 2 જૂનથી વરસાદ શરૂ થવાની સંભાવના. પ્રખ્યાત હવામાન નિષ્ણાત શ્રી અંબાલાલ પટેલના અંદાજ મુજબ આગામી 2થી 4 દિવસમાં દક્ષિણ ગુજરાતમાં કેટલાક ભાગોમાં હળવો વરસાદ શરૂ થવાની સંભાવના છે. ખાસ કરીને વલસાડ, નવસારી અને સુરત તરફના ખેડૂતો માટે આ શુભ સમાચાર છે. ખેડૂતોએ જમીન તૈયાર રાખવી અને અતિરિક્ત વાવણી ન કરવી એવી સલાહ આપવામાં આવી છે. મગફળીના ભાવે આજથી વધારો. Market yard report. સૌરાષ્ટ્રના જુદા જુદા માર્કેટ યાર્ડમાં મગફળીના ભાવમાં આજે રૂપિયા 80થી 120 પ્રતિ ક્વિન્ટલનો વધારો નોંધાયો છે. રાજકોટ અને જૂનાગઢમાં આવક ઓછી હોવાથી માંગ વધતા ભાવ ઊંચા ગયા છે. ખેડૂત ભાઈઓને સલાહ છે કે જેની પાસે સ્ટોક છે તેઓ ધીરે ધીરે વેચવા કરે. પાણીના બોટલિંગ કારખાનાઓ સામે વિરોધ, ખેડૂત આંદોલન. મહેસાણા અને પાટણ જિલ્લામાં ખેડૂતો દ્વારા પાણીની કટોકટી વચ્ચે ખાનગી બોટલિંગ યુનિટો સામે વિરોધ નોંધાયો છે. ખેડૂતોનું કહેવું છે કે કંપનીઓ મકાનના પાણી પંપ કરીને મજબૂરી વધારી રહી છે. ખેડૂતો માટે પાણી બચતું નથી. સ્થાનિક સરપંચે પણ આંદોલનને ટેકો આપ્યો છે. ખેડૂત માટે નવી યોજનાઓ, સહાયથી લઈ સબસિડી સુધી. ગુજરાત સરકાર દ્વારા હાલમાં નવી યોજનાઓ જાહેર કરવામાં આવી છે. ટ્રેક્ટર ખરીદી માટે 40% સબસિડી, ડ્રીપ સિસ્ટમ પર 50% સહાય, નવી સૌર કૃષિ પંપ યોજના હેઠળ 3 એચપી પંપ માટે અરજી શરૂ. જો તમારા પાસે 7થી 12 ઉતારા અને આધાર કાર્ડ છે તો તમે ઓનલાઈન અરજી કરી શકો છો. વધુ માહિતી માટે નજીકના કૃષિ અધિકારીનો સંપર્ક કરો. પશુપાલકો માટે માહિતી. ઘાસચારો કમીના મુદ્દે સહાયની માંગ. સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં પીવાના પાણી ઉપરાંત પશુઓના ઘાસચારાની પણ તંગી છે. છેલ્લા 2 મહિનાથી વરસાદના અભાવે ચારો સુકાઈ ગયો છે. પશુપાલકોએ સરકાર સમક્ષ તાત્કાલિક ઘાસચારા કંપનીની માંગણી કરી છે. તાલુકાવાર મંડી ભાવ આજના રેટ ટોપ 5 પાક. મગફળી રાજકોટમાં 6,500, કપાસ અમરેલીમાં 7,200, જીરું ઊંઝામાં 24,500, ઘઉં મહેસાણામાં 2,400, ડાંગરી 1,800. જય જવાન, જય કિસાન.